हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
ડભોઈના રાજલી ગામે ત્રણ ફૂટના મગરના બચ્ચાને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકોએ રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપ્યું હતું. ચોમાસું આવતા જ નદી નાળા છલકાઈ જતા હોય છે. સુરક્ષિત સ્થળની તલાશમાં અનેક જળચર પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં આવી જતા હોવાની ઘટના બનતી હોય છે. તેવામાં ડભોઈ તાલુકાના રાજલી ગામે એક ત્રણ ફૂટનું મગરનું બચ્ચું વાડામાં ચડી આવ્યું હોવાને લઈને સ્થાનિક લોકોએ ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમના આકાશ વસાવા, પિનલ વસાવા, મુકેશ વસાવા, નિમેશ વસાવા, પ્રેમ વસાવા તેમજ ફોરેસ્ટર હંસાબેન રાઠવાની જાણ કરતા ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને ત્રણ ફૂટના બચ્ચાનું રેસ્ક્યુ કરી વન વિભાગમાં લાવવામાં આવ્યું હતું. બાદ મગરનું બચ્ચું સ્વસ્થ જણાતા વન વિભાગ દ્વારા મગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જળચર પ્રાણીઓના રક્ષણ હેતુ નેચર સેવિંગ ફાઉન્ડેશન દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ પણ હાથ ધરાયો હતો.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।